એ બધું હું સાઈડમાં તો ઓલા વીસ રૂપિયા આપણે હું માગું ક્યારે દેવાનો છું? બોલ જલ્દી, આ વ્લોગ જાય છે.
તું ખાવા બેઠો ને તારે વિડીયો ચાલુ નહીં કરવાનો. અને વીસ રૂપિયામાં હું મોટું નાખશો, તને ગળી ગયા પૈસા.
તો આપી દઈશ ને.
વિડીયો બંધ કર, હું દઈ દે.
અને અને ખાતા ખાતા તમે આ પૈસા માંગો એ કેટલું યોગ્ય છે?
તો હા ભાઈ, યોગ્ય છે. વીસ રૂપિયા યાર, બે વર્ષ માગો આપતો નથી.
આ યે આજે તો હે ને મોટો વ્લોગ બનાવી જ નાખો. તો જો આપણા ગોદડા હોરો હે ને બ્લોગ ચાલુ કરી દીધો આ સુતા હોતા. એટલે ધાબળો હે આ તો, પણ કાંઈ વાંધો ના, ધાબળો બોલતા બહુ ન આવડે, કારણ કે ગોદડા વધારે મજા આવે. તો જાગી ગયા છીએ હવે હરમાં. એ પણ તો દેખાડો હોય, પણ આ રીસો બહુ સારો નથી, પણ કાંઈ વાંધો નહીં, એમ નામ જોઈ લો. અને મિત્રો સડ્ડા તો તમને ખબર છે ને, ઘરે પહેરવાની વસ્તુ એટલે આપણે ઘરે જ પહેરવી, બહાર પહેરતા જ નથી. તો ફટાફટ અમે હે ને મોઢું ધોઈ નાખ્યું. આપણે હે ને મોઢું ધોઈ નાખ્યું, પણ તમને કાંઈ ફેર જ નહીં લાગતો હોય, પણ આપણું થોબડું દેવું હોય, કાંઈ ફેર પડે જ નહીં, ગમે એટલું વાર ધોઈ નાખ્યું તો. હવે મિત્રો કોઈ કહેતા ને તો એક વાત કહું, કાલ રાતે હે ને બહુ આળા આવી હતી, આળા એટલે આળા દુનિયાની આળા આવી ગઈ હતી, એટલે જો ઠોસરા હે ને ધોવાના બાકી રહી ગયા હતા. પણ પેલા હે ને હું ઘઈ ઘઈ નાખું ફટાફટ. એક તો એમ હે ને રૂમ રાખીને રહી ગયો ને ગાટલું બહુ એટલે બહુ મેલો થાય, જો હવે મેલો દાટ કરી નાખે. અને મારે હે ને એક ઓશીકું મગાવવું છે, પણ ખબર નથી પડતી કે કયું મગાવવું. આજ તો ગમે એમ થાય, ફોનમાં હે ને હારા મારું ઓશીકું અને બેડશીટ ગોતીને રહેવું જ છે. ફાઇનલી મોબાઈલની સહાયતાથી આપણે મગાવી લીધું છે, પણ કયું મગાવ્યું એ આવશે ત્યારે જ કહીશ.
બે ચાર દી પછી.
રાહ જોતા હતા ને હું મગાવ્યું. એક મિનિટ એક મિનિટ, તમને ખબર એવું ફોનમાં રિસર્ચ કરતો તો ઘણી એવી વેબસાઇટ હોય ને કસ્ટમરના રિવ્યુ જોઈએ ને, તો પછી મેં પસંદ કર્યું ફ્લો મેટ્રસ. તો ફટાફટ એને આપણે એનું અનબોક્સિંગ કરવી અને તમને ડિટેલ્સમાં માહિતી દઉં.
ફ્લો મેટ્રસના પીલો હે ને બે વેરિયન્ટમાં આવે છે, જેમાં પેલો છે એડજસ્ટેબલ ફોર્મ પીલો, જેમાં તમે વચ્ચેની લેયર કાઢીને ઓશિકાને નાનું મોટું કરી શકો છો.
અને આમાં તો હે ને એલોવેરાની સુગંધ આવે છે.
બીજું છે ફ્લો મેટ્રસનો ફાઈબર પિલો, જે આવે છે એક્સ્ટ્રા સોફ્ટ, એટલે હુતા હુતા જેને ગરદનનો દુખાવો થતો હોય ને એના માટે ખાસ આ.
ઓટોમેટિક ફૂલાય છે જો.
અને આમાં એલોવેરા જેલ નાખ્યું છે, આપણે સ્કિન માટે બહુ બેસ્ટ છે. અને આ એડજસ્ટેબલ આવે, અંદરનું ફેબ્રિક હોય તમે કાઢી શકો. અને સેલું આપણું મેન બેડશીટ ગ્રે કલર આપણને બહુ ગમતો તો એ જ મગાવી લીધી. અને આ કાપડ એકદમ સોફ્ટ આવે અને સો ટકા કોટન, અને આમાં ત્રણસો જેટલી થ્રીડ કાઉન્ટ હોય. બેડશીટ હારે હારે બે ઓશિકાના કવર આવે. તો હું હાલો ફટાફટ બધું રેડી કરી નાખું.
તો હવે ટાઈમ આવી ગયો છે આપણા ગાડલાને શણગારવાનો, તો ફટાફટ શણગારી નાખી. તો ફાઇનલી મિત્રો મેં તો મગાવી લીધું, તમારે જો મગાવવું હોય તો લિંક જો નીચે ડિસ્ક્રિપ્શનમાં આપી, ફટાફટ લિંક ઉપર જાઓ, ક્લિક કરો અને ઓર્ડર કરો. અને આપણે છે ને વિડીયો કન્ટિન્યુ કરવી. તો હવે ટાઈમ થઈ ગયો આપણે મિની બ્લોગ એડિટિંગ કરવાનો. મિની બ્લોગ આપણે કેમ એડિટિંગ કરવી હું તમને આજ કહું કે જો માની લો કે આ ફોન છે, એમ તો હું એપલના રેકોર્ડિંગ થાય એમાં જ કરું, પણ તમને બતાવવા ખાલી આ ફોન રાખ્યો છે કે આ ફોન છે ને એમાં ઇનશોટ નામની એક એપ્લિકેશન આવે, એમાં એડિટિંગ કરું છું અને વોઇસ ઓવર બધું અહીંથી જ કરું છું. અને એના માટે કોઈ થર્ડ પાર્ટી બીજી એપ્લિકેશન યુઝ નથી કરતો. માની લો કે બ્લોગ એડિટિંગ કરતા હોય તો તો આટલે કામ ફોન રાખ, સ્ક્રિપ્ટિંગ કે એવું કાંઈ આપણે લખતા નથી, ખાલી બ મોબાઈલ અને એક ઓશીકું લઈને બેસી જાય અને શાંત જગ્યામાં બેહવાનું, કેમ કે અવાજ બહુ ન આવતો અહીંયા, એટલે તમારો વોઇસ ક્લિયર આવશે ફૂલ. અને અહીંથી જ રેકોર્ડિંગ કરું, બીજું માઇકનો અત્યારે કાંઈ યુઝ કરતો નથી. અને જે બોલો છો ને સ્પીડ એ તે મોટેથી જેટલી સ્પીડ થાય એટલીથી જ બોલું, બીજું કાંઈ એમાં સ્પીડ ઓછી કે લો નથી કરતો એડિટિંગ વખતે, ઓરિજિનલ છે જે છે.
જો એસકે ભાઈ આપણે આવી ગયા છે. શું કે હારું?
કેમ છે?
Welcome to Rajkot. શું કે ગરમી થાય ને બહુ, હાલો કંઈક બહાર લઈ જાવી.
ગરમી બહુ થઈ છે ભાઈ,
હવે ક્યાં જવું છે? રાજકોટમાં ફરવું છે કે કઈ? હાલો ફેરવી દેવી. અને ઓલો અને ઓલો વી વીસ રૂપિયાનો યાદ હે ને આપણે?
બોલાય એમ નથી, બહુ જ ગરમી થઈ છે. હોપારી ખાટી શકલ.
વીસ રૂપિયા લેવાના આજ ગમે એમ કરીને ભાગતા ક્યાં હવે?
હું જાઉં હું જાઉં હું જાઉં હું જાઉં
વીસ રૂપિયા લેવાના આજ ગમે નથી. આજ આપણે આખો દી હારે રહેવાનું છે. અત્યારે હે ને બપોર થવા આવ્યા ને આપણે હે ને બહાર જમવા જવાનું. એસકે ભાઈ નો રોલ કરવાનો, કેમ કે જમાડે હે એટલે આજ આપણે જમી લેવાનો યાદ, આપણે રૂમે બનાવવો ન પડે ને એટલે. તો ફટાફટ હાલો રેસ્ટોરન્ટ ભાગી જાવી. એ આગળ વી ગયા પણ આપણે કોઈને કહેવાનું નથી કે આજ એનો રોલ કરવાનો છે. આટી નો જ નથી જવું, નકર એનો ડેબો સોલાઈ જાય છે.
વાત તો સહી.
એસકે ભાઈ આપણને લઈએ ખાવા. જો આપણે એમનો જ રોલ ફેરવવાનો, ભલે એ રાજકોટમાં આવ્યા આમ તો આપણા મહેમાને, પણ આપણે રોલ એમનો ફેરવવાનો આજ.
મોજ કરો ને ભાઈ, તારાથી વિશેષ શું હોય?
એ ચાલો ફટાફટ ખાઈ નાખવી બધું. અમુક સાઈડમાં તો ઓલા વીસ રૂપિયા આપણે હું માગો ક્યારે દેવાનો તો બોલ જલ્દી, આ વ્લોગ જાય છે
હું ખાવા બેઠો ને તારે વિડીયો ચાલુ નહીં કરવાનો. અને વીસ રૂપિયામાં હું મોટું નાખશો તને જડી જા પૈસા.
તો આપી દઈશ ને.
વિડીયો બંધ કર, હું દઈ દે
અને અને ખાતા ખાતા તમે આ પૈસા માગો એ કેટલું યોગ્ય છે?
તો હા ભાઈ યોગ્ય છે. વીસ રૂપિયા યાર બે વર્ષ માગો આપતો નથી.
વી તો થયા, મારા પંદર રૂપિયા દેવાના, હજી મને પંદર રૂપિયા માવાના નથી દીધા.
ઓ પંદરમાં લબડાવે તો મને વીસમાં એટલો લબડાવે તો પંદરમાં તો કેટલો લબડાવતો હશે?
તો માવો ખવડાવ્યો તો બહુ જ આજો પંદર રૂપિયાનો ઓલો પીળા ચૂના માવો ખાધો હતો.
ભાઈ બંધ કરો ને યાર, ખાવા દો ને હું વયો જાઉં. ખાવા દઉં નથી દેવું. વીસ રૂપિયાનું તો ઠીક, તો બે
વાંધો ને હાલ ખાઈ લે ખાઈ લે હવે ખા, કોકનો હું રોટલો બગાડો તારો. તો હારા માયલું ખવાઈ ગયું ને તમને એમ લાગતું હશે આ ખાય જ છે, પણ એવું નથી. મુખવાસ કાઢો તો ને આપણે મુખવાસ કાઢાવીને હાલે નહીં આપણે. અને ક્યાં ગયા ઓલા એસ કે ભાઈ?
મારું મોટું મારું મારું મોટું ના લેજે, એટલે મારા ઉપર વ્યૂ આપવા
એ
એ પ્રદીપભાઈ
હે
એ વીઓ વીઓ
નો બ્લોગ હું આવ્યો.
મારા
વીઓ નહીં, વીઓ ની વાત નથી, તો ઓલા વીસ રૂપિયાની વાત કરે આપણે.
એને
હવે તો હવે તો
ઈ ને મારા પંદર
વી વી ભૂલી ગયા.
હા હા
આ દીધું તો ઠીક, હજી સાઠ ના પૈસા લેવાના છે.
હા એક તો આ શર્ટ પાડ્યું હે એ એ પછી કીધું.
આ ઈ મારા પંદર એટલે કેટલા થયા?
તને જડી જાય પણ તને જડી જાય
વીસ પ્લસ પંદર કેટલા થયા?
હા વીસ પ્લસ પંદર તો યાર પાંત્રીસ રૂપિયા રોકડા કર્યા છે અત્યારે અત્યારે પાંત્રીસ રૂપિયા રોકડા કરે અત્યારે.
પાંત્રીસ રૂપિયા.
અને ના દઉં તો શું કરી લે?
તો ભાઈ ટેકો થાય.
અરે દેવા જ પડશે યાર, આ રાજકોટ છે. આ જો હમણાં આઈને પેન્ટ પેન્ટ
હમણાં ઉપાડી લીધા તા ના ના ના, બસ બસ, એવું કઈ ના કરજે કશું મારા.
દેવાના હે ને એમ કે એ પણ કીધું રૂમે જઈને નહીં એ દેવાના કે નહીં તારે એ કે પેલા.
ના દઈ દે દઈ દે. વીસ રૂપિયામાં હું કોડા આબરૂ કાઢો મારી. આમ છે આમ છે, હું બધું આપણે પણ પેલા મને રૂમે લઈ જા, તડકો લાગે. હાલ
હા તો પેલા હાલો આપે.
એ તો મને તો દે, પણ હું ક્યાં રૂમે આપું?
તારા પંદર તો ના ચડી જાય તારા.
આને તો દે, આને તો દઈ દે, આને તો દઈ દે.
મને તો દઈ દે. ના, વાહ વાહ, હું દિલ ખુશ કર દિયા.
વાહ ભાઈ વાહ, ઇતિહાસમાં પહેલી વાર ફાઇનલી રૂમે આવી ગયો ને હવે ને થોડોક આરામ કરી લેવી. સાંભળો સાંભળો, આપણે જેની રાહ જોતા હતા ને એ આપણને મળી ગયા છે. જો આ દ અને આ દ, આ તો જો આમ પંપુડો વાળી ગયા એવા થઈ ગયા, ક્યાં વળી સાચવીને રાખ્યા રામ જાણે. પણ વાંધો નહીં, વીસ રૂપિયા અમને મળી ગયા છે. તો આ સાથે લાઈક અને શેર સબસ્ક્રાઈબ કરી નાખજો. મળી આવે આવતા વિડીયોમાં. અને એસકે ભાઈને આપણે બતાવવા નથી કે અમને કે વીસ રૂપિયા મળી ગયા એટલે આમ કામ પૂરું આપણું.